તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં કેટલો વરસાદ પડી રહ્યો છે. જી આ વાત કરી તો છેલ્લા 24 કલાકમાં મિત્રો એક એક તાલુકામાં 40-40 ઇંચ વરસાદ પડી ગયો છે. તેમાં જ મિત્રો વાત કરી તો દ્વારકાના આજ એક ગામમાં મિત્રો હાલના ટાઈમમાં 3 લોકો છે એ પાણી વચ્ચે આવી ગયા હતા અને હેલિકોપ્ટર બોલાવવામાં આવ્યા છે. આટલું જ નહીં પરંતુ મિત્રો એક ગામડામાં ભાઈ એક સાથે 100 ઘરમાં પાણી ગરી ગયું છે. કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે આ વખતે ભાઈ ગુજરાતમાં એટલું બધું વરસાદ પડી રહ્યો છે કે એના વિશે વાત જ ના કરો. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો મિત્રો આપણી ચેનલમાં નવા છો તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલવાનું નથી, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં વરસાદ તબાહી વરસાવી રહ્યા છે, તેના ઓલ વિડીયો આપણી ચેનલમાં અપલોડ કરવાના છે. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં એક પણ જિલ્લો બાકી એવો નથી કે જ્યાં મિત્રો વરસાદ પડ્યો નથી. કારણ કે મિત્રો આ વખતે ચોમાસામાં ભાઈ એટલો બધો વરસાદ પડી રહ્યો છે કે લોકોને ભાઈ જીવવું પણ મુશ્કેલ થઈ ગયું છે. કારણ કે મિત્રો ઘર હોય, ગામડા હોય કે મિત્રો ખેતર હોય કે નાળા હોય, તમામ જગ્યાઓમાં મિત્રો પાણી ગરી ગયું છે. સાથે મિત્રો આટલું જ નથી, ઘણા બધા લોકોના આના કારણે જીવ પણ ગયા છે. જે આ વાત કરી તો આજે ભાઈ 3 લોકો પાણીમાં ફસાયા હતા, તેને મિત્રો હેલિકોપ્ટર લેવા મિત્રો બોલાવવું. જેમાં મિત્રો વાત કરી તો આ વખતે ભાઈ ગુજરાતના તમામ તાલુકાઓમાં મિત્રો રેડ એલર્ટ મારી દેવામાં આવ્યા છે. કારણ કે મિત્રો દરિયાને ખેડવાની પણ ના પાડી દીધી છે અને મિત્રો ગુજરાતમાં ભાઈ અતિ ભારે વરસાદ, એક પણ ગામડું, એક પણ જિલ્લો, એક પણ તાલુકો એવો નથી કે જ્યાં વરસાદ પડ્યો નથી. તો સૌથી પહેલાં મિત્રો તમે વિડીયો ક્યાંથી જોવો છો કમેન્ટ કરવાનું ખાસ બોલવાનું નથી અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં કમેન્ટ કરી દેજો, કારણ કે મિત્રો આપણા બધા લોકોને ખબર પડી જાય. ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો તમારે ભાઈ સાવધાન રહેવું પડશે. કારણ કે મિત્રો ઘણા જગ્યાએ મિત્રો જેમ કે તો નદી કાંઠે રહેતા હોય છે, દરિયા કાંઠે રહેતા હોય છે, ભાઈ તેને ભાઈ બહાર વહી જવું અથવા સુરક્ષિત જગ્યામાં વહી જવું, કારણ કે મિત્રો આ વખતે ભાઈ વરસાદ છે એ ભરપૂર પડવાનો છે. સૌથી પહેલાં વિડીયોને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારી રાય જરૂરથી જરૂર જણાવી દેજો. આજના વિડીયોમાં અત્યારે આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.